કતારગામ ખાતે રહેતી મહિલા સાથે ઓનલાઈન એકવીસ હજાર આઠસો તોતેર રૂપિયાની છેતરપિંડી કરવાના ગુનામાં કતારગામ પોલીસે ભાવનગરના પોલીસ કોન્સ્ટેબલના દીકરા સહિત ત્રણ આરોપીઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. કતારગામમાં નારાયણનગર ખાતે રહેતી પ્રિયંકા અરુણ ભટ્ટાચાર્ય વેસુમાં એસડી જૈન સ્કૂલમાં અકાઉન્ટન્ટ તરીકે નોકરી કરે છે. તારીખ સોળમી અજાણ્યા વ્યક્તિએ પ્રિયંકાને ફોન કરીને પોતાની ઓળખ બેંક કર્મચારી તરીકે આપીને ક્રેડિટ કાર્ડનો નંબર અને જન્મ તારીખ વેરિફિકેશન કરાવવાનું કહ્યું હતું. સાથે તેમણે ક્રેડિટ કાર્ડ પર અપાયેલા ત્રણ વાઉચર એક્ટિવ કરવા માટે ઓટીપી આપ્યા જણાવ્યું હતું. પ્રિયંકાએ અજાણ્યાને ઓટીપી આપતા તેના બેંક ખાતામાંથી એકવીસ હજાર આઠસો તોતેર રૂપિયા ઉપડી જવા પામ્યા હતા. આ રૂપિયા બે અલગ અલગ ગ્રાહકોના વીજળીના બિલ ભરવામાં આવ્યા હતા. પ્રિયંકા ભટ્ટાચાર્ય મામલે કતારગામ પોલીસ સ્ટેશનમાં આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તપાસના આધારે પોલીસે આરોપીઓ, જેમાં ભાવનગરના નવાપુરા જૂની પોલીસ લાઇનમાં રહેતા પોલીસ પુત્ર વીરભદ્રસિંહ ધર્મેન્દ્રસિંહ ઝાલા તથા કતારગામમાં રહેતા મેહુલ ઝવેર કાકડિયા અને અમરોલીમાં રહેતા યશ ભરત ભૂપતાણીને પોલીસે ઝડપી પાડી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વધુમાં આરોપી વીરભદ્રસિંહે પિતા ભાવનગરમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. Azhar Qureshi, G twenty news, Congress Rajiv Gandhi પુણ્યતિથિ.